હલો, મનસુખભાઈ બોલે?
હલો, બોલ્યા ને.
અર્જુન બોલું મનસુખભાઈ.
કોણ બોલો?
અર્જુન બોલું, પાનેલી થી બોલું.
અર્જુન ક્યાંથી?
પાનેલી થી.
પાનેલીથી. અર્જુન કઈ સમાજમાંથી?
હા, અર્જુન વણજારા.
શેમાં આવે?
રાજપૂતમાં વણજારા.
હા, બોલો ને.
હવે હું તમને પૂછવાનું હતું.
હા,
મારે લગ્ન નું કીધું પણ કે વાર લાગશે હજી, સમજ્યા?
કોણે કીધું?
બાપાએ.
હે?
બાપાએ,
ક્યાં બાપા એ
મારા પપ્પાએ.
વાર લાગશે એમ?
હા, હજી કે વરોદીન થાય છે.
હા
હું તમને એમ કેતો હતો કે
હા
એક ઠેકાણ લફરું છે, સમજ્યા?
હા
તો ભાગીને લગ્ન કરાય ખરી?
હા, કરાય ને. છોકરી મોટી હોય તો કરાય, નકર જેલ ભેગા થાય.
મોટી નથી ત્યાં તો વાંધો.
નાની ઉંમર હોય તો ન કરાય.
ઉંમરમાં ઓગણી વર હોય છે.
ઓગણી હોય તો થાય.
થાય ને?
હમ.
હમ. એટલે બસ આ પૂછવા તમને ફોન કર્યો તો, સમજ્યા? વિડીયા તમારે જોવું છું હમણાં.
ના. હમ.
આજ પાંચ છ દી થયા એક ધારો વિડીયો જોઉં છું મને.
બરાબર.
ઓલું શું કઈક કેતા હતા ને તમે પ્રેમથી વાતો કરવાનું હતું ઈ જ દેખાય.
હા,
હા, એટલે એ વિડીયો હમણાં જોયો ને પછી મેં કીધું મનસુખભાઈ ફોન કરું, પૂછી લો, જાણી લો.
ઠીક છે.
કેમ કે આમાં આપણે ઊંડા ના ઉતરે, ખબર ન પડે ને પછી બડા આવે
હા, એ
એ કરતા પૂછી લેવું બરોબર ને.
દીકરીના માવતર ને બધા મજબૂત ને પૈસાદાર ને બાથોડિયા હોય તો સર્વિસ કરો.
એમ.
હા, તો એ તો મારે એના એના ભાઈઓની છોકરીના ભાઈઓની બધા બાથોડિયા હોય તો કેસ ન કરે, પછી સીધી સર્વિસ કરે, તો તમારે ઈ એડજસ્ટ કરવું પડે.
હમ હમ. ના, પણ ઈ રાજકોટ છે ને હું એ પાનેલી છું, સમજ્યા?
ઈ પાનેલી ગોતી જ લઈ ને.
એવું નહીં, ગોતી લે એ વાત સાચી એની.
હા હા.
પલ્લો કરી લે તો શું વાંધો એમ?
શું કરવાનું?
પલ્લો કરી જાય તો એમ.
પલો કરી, પલો તો કરી શકો તમે, પણ પાછું ઈવડા એ વાય પલો કરો તો.
તો વાંધો પડી જાય ને.
હે,
તો વાંધો પડી જાય ને.
હાલો, તમે પલો કર્યો ને એને હારો હાર પલો કર્યો ને બે પલા ઉતર્યા હેઠા, તો મોરલા બોલે ને જાય ચાલુ.
તો ઘણી વાર તો મારે થી તો ખમાય એમ નથી.
હે,
મારે થી તો શરીરમાં ખમાય એમ નથી.
તો પેલા તમે એક એકાબીજા પેલા સર્વિસ કરીને ચેક કરી લ્યો, ખમી શકો કેટલું ખમી શકો એમ જો. હે,
એવું અગાઉ તો તો ભોપારું થાય ને,
એમ નહીં તો
સમજ્યા?
સાત આઠ બડિયા મારે જોર જોર થી ત્યાં લગન નો ખમી શકો.
ના ના ના, એવું એટલું નથી કમાય. એટલે તમને પૂછ્યું, મેં ફોન કર્યો, ઉંમર ઉંમર પૂરી હોય, લગન બગન થઈ જાય.
તો પછી આ તો ભાઈ ઘર ખાઈ સોકડા ખમે, ખમાઈ એમ હોય તો કરાય.
ખમાય એમ તો નથી, પણ તોય આ કાગળ બાબત નું પૂછવું પડે ને તમારી ઉંમર નું આ તે. મેં કીધું મનસુખભાઈ
એ બીજું ઉંમરમાં કઈ વાંધો નહીં, ઉંમર બરાબર છે,
ઓગણી વર્ષ હે સમજ્યા? મારા વી છે.
એ બધું સમજાઈ ગયું, પણ આમ સર્વિસ થાય તો આપણે ખમી શકી જ નહીં એમ.
સર્વિસ નથી ખમાય એમ, એક તો શરીર ફેલ છે.
તો
સમજ્યા? હા,
તો હળદર બળદર ને એવું બધું ભેગું રખાય.
હું કયો?
હળદર ને એવું બધું ભેગું રખાય, મીઠું ને હળદર ને ક્યાંય ગમન્યા લાગી જાય ને તો સીધું સોપડવા થાય.
એવું હોય કઈ? ઈ ભેગું રાખવું પડે.
હા, ઓલા ઓલી પેરાસિટામોલ કઈક ઓલી ગોળી આવે ઈ.
હા.
હા, એ બધું રાખવાનું અરે એટલે વાંધો ન આવે. ટેન્શન બિન્શન રખાય, લાગી ગયું સીધું સોપડે જવાય.
ખેલ. હમ
હા, પાટા પીંડી ને એ બધું લઈ લ્યો ને પછી ભગાય.
હમ.
હું ઓલું ડોક્ટર દવાખાને જવાનું વેત નો રહી, ગમે ત્યાં હાથે બાંધવા જોઈ
હા, ઈ તો બરોબર.
તો.
મારા હારા ની ઈ તો છે નઈ કોઈ, એનો ભાઈ જ એક છે સમજ્યા?
ભાઈ મારે એવો છે,
એ
એનો ભાઈ મારે એવો છે,
ઝીણકો છે એમ ટૂંકમાં. પછી એના કાકા મોટા પપ્પાના પર સેટાવા છે સમજ્યા?
મારે એવા છે, એમ સર્વિસ કરે એવા છે.
ઈ એના કાકાને તો આપડે જોયા ન હોય ને, ઈ એમ કેતી હોય સેટાવા છે સમજ્યા?
તો તમે લઈ જાઓ એટલે તરત જ બધા દેખાવા માંડશે.
એમ.
હે
હમ.
હા, એ રોડમાં ભેગા થાય ને
હમ.
એટલે ગમે ત્યાં ગટરુમાં આડે થડે હાલવાનું, પણ રોડ નો ચડાય, નકર પાછા આંબી જાય.
ના, એમ તો અંબા હું તો નહીં, આપડે તો વાહન હાંકવું એટલે વાંધો ન આવે, જોયેલ હોય ને.
આમ પોલીસમાં દોડની પરીક્ષા દીધેલી છે?
ના ના.
તો ઈ પેલા દોડની પરીક્ષા એકાદી દઈ દયો એટલે હું આંબી નો હકે કોઈ, એવું બધું પેલા પ્રેક્ટિસ કરી લ્યો
હમ
એટલે બહુ વાંધો ન આવે.
હમ.
નકર ઓલું હું થોડી નો હકો ઓલે આંબી જાય
હા, તો ઘણી વાર થાય.
તો સૈણ્યા ખવડાવે. ઘર ને સૈણ્યા ખાધા કઈ?
ના ના, એ તો બરોબર. એ સૈના ને સૈના ખેતર ના ખાધા?
હા, ઓલા ઘર ને સૈણ્યા આવી
ના, ઈ નથી ખાધા.
આમાં ઈ થોડા ખાવાનું ચાલુ કરી દો, ઘર ને સૈણ્યા, અને સવારમાં દોડવાનું ચાલુ કરી દો.
ના ના, એટલું એટલું બધું તો આર્મી માં નોકરી આવી જાય ને દોડવા ચાલુ કરી
હા, થોડીક આ કસોટી વહમી છે એટલે કહું.
હોય કઈ.
અરે શું હોય, સાચું કહું.
હમ.
ટૂંકમાં અમારે એક આ તો મને અમારો પાડો છે ને એ લઈ આવ્યો એક છોકરી ભગાડીને.
હા,
કઈ ન હોય એમાં કે મેં કીધું ભાઈ મારે તો આમને નથી કરવું કઈ.
એમાં હું ભાગી એક એમ હોય અને અમુક ના મા બાપ હોય ને, દીકરીના મા બાપ એ નબળા હોય, પછી વાં કોઈ એવા સર્વિસ કરે એવા ન હોય એટલે વાંધો ન આવે. પણ જો કદાચ એના ભાઈ ભાઈ મજબૂત હોય ને
હમ
તો તમારે મોરલા બોલે. પણ તો જો અઢીસો હળદર અને સો ગ્રામ મીઠું
હા
અને ગાનો પેશાબ,
હા
આ બધી વસ્તુ ભેગી કરી અને હોજો સડે ને ક્યાંય હાથે પૈયે ક્યાંય એ હવાર હવારમાં સોપડવાનું.
હા હા હા.
એટલે હે
આમે જવાનું પડે, આમે જવાનું ન પડવાનું.
ઈ સોપડવાનું એટલે હોજો ઉતરી જાય.
હમ
ઓલા ધોકા નાખ્યા હોય ને તો હોજી જાય, એટલે એને ઈ હોજો એનાથી ઉતરે.
હા હમ હમ.
એટલે આ એની દવા છે.
દવાનું તમે મને કીધું એટલે મારે ભૂલાય નહીં.
હા, એટલે એ બધું લઈ લેવાનું અને પાટાપિંડી ટેન્શન ને એ બધું લઈ લેવાનું.
હમ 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 હમ.
અને ઠાઠામાં તો મારે એમ જ ધ્યાન રાખવાનું, આમ હાથ બાથમાં એમ ફ્રેક્ચર થઈ જાય પાછું ત્યાં હળદર મીઠું કાંઈ ન લાગે.
હા તો વાંધો નહીં. ઓલો તો ઓલો હોય ગયું હોય તો કામ લાગે ને એમ જરાક.
હા, એટલે બોરામાં આમાં લાગે ને.
એમ નહીં, મારે અગાઉ કેવાનું થાય કે ભાઈ ઠાઠામાં આવવા દ્યો.
હા બસ.
હા એમ બીજે કે લાગે તો પછી મારી પાસે એની દવા નંબરે.
હા
હા તો હું ભેગી લઈને આવ્યો, તમે તમારે ઠાઠામાં આવવા દ્યો.
હા બસ. એટલે આ રીતની ગોઠવણી કરશો તમારો ઓછો પ્રોબ્લેમ આવે છે. આ બધા આના રીત રિવાજ આવે.
હમ હમ
અને જો છોકરી ફરી ગઈ,
હમ. ના ફરે ને.
હે છોકરી કદાચ એના ભાઈની હિસાબ જો મારની બી ફરી ગઈ તો ઠાઠામાં હું બધી આવે પછી આડા આડા. હે
ભાઈ ને એક એની માં જ છે ને,
હા
બાકી બીજું કોઈ છે ને બીવાનું છે જ નહીં. કાકા મોટા પણ બહુ છેટાવા છે,
હા, કાંઈ વાંધો નહીં, હાલો ઉપાધિ ન કરતા.
છેટાવા છે એમ. હમ.
અને તમે તમારી રીતે સમજીને હાલજો, બરોબર? બાકી આ બીજી જે દવા દીધી ને એ બધી દવા યાદ રાખજો, એટલે તમારે પછી વાંધો નહીં આવે.
હા તે તો વાંધો નહીં. કાંકરિયા વાગરિયામાં તો ઉપાધિ
એ કાગરિયા બાગરિયા પછી ચડશે નહીં, પછી તો સીધું બધે મળીએ પીરું પીરું જ દેખાવા.
એવું ભાઈ કાંઈ પીઠી કરવી પડે ને ઓલી પીઠી કરવી પડે ને
હે હા
ઓલી આઈતે આઈતે કરી લઈને વાંધો ના આવે ને ખર્ચો.
હા, અને બીપી વધઘટ થાય તો ખાંડ મીઠાનું પાણી પી લેવાનું, લીંબુ શરબત ને એવું હો.
એવું હોય કઈ?
હા
હા હા, દુખાવો ઓછો થાય.
હા, અને તારો ફોટો મોકલાય ને, હું આ દેવા દારૂ બધી છે ને આ દેશી ડોઝ સડાવ હોય.
પાકું પાકું. હાલો ફોટો વોટ્સઅપમાં નાખું.
હા, ફોટો વોટ્સઅપ મને એટલે આ બધી દવા યાદ રાખજે. હું આજ મેં દવાખાનું સીધું નહીં.
હા હા
હા, અને ફોટો મોકલો.
મોકલો. હા,
અને આપણે ક્યાં ગામથી?
પાનેલી મોટી હો,
હા, પાનેલી. અને તાલુકો?
ઉપલેટા, જિલ્લો રાજકોટ.
ઓકે ભાઈ, હાલો,
જય ભીમ.
જય ભીમ.